Junagadhની યુવતીના એકના બદલે બીજા પગનું ઓપરેશન કરનાર યુનિકેર હોસ્પિટલના તબીબ સામે ગુનો નોંધાયો છે. તબીબે યુવતીના ડાબા પગના બદલે જમણા પગનું ઓપરેશન કરી નાખ્યું. અકસ્માતના કારણે ડાબા પગમાં ફ્રેક્ચર થયું હતું, પરંતુ અહીંના હોશિયાર ડોક્ટરે એકદમ ફિટ અને સાજા પગમાં ઓપરેશન કરતા યુવતીની પીડા ઘટવાની જગ્યાએ વધી ગઈ હતી. ત્યારે સમગ્ર મામલે યુનિકેર હોસ્પિટલના એડમિન કાર્તિક શેઠનું પણ નિવેદન સામે આવ્યું છે.
એટલે ડાબા પગ તથા જમણા પગ બંનેનું એમને સમજાવી અને આપણે એમના ઓપરેશન એમનું કરેલું હતું. ઓપરેશન પહેલાં આપણે એમને સમજણ પૂરેપૂરી આપેલ હતી અને ઓપરેશન બાબતેની કન્સેન્ટ પણ આપણે લીધેલી હતી. છતાં પણ તમને અમારા ઉપર વિશ્વાસ ન હોય, તમે બીજી કોઈ પણ હોસ્પિટલમાં તમે બીજા કોઈ પણ સારા ડૉક્ટરને તમે પૂછી લ્યો જે આના જાણકાર હોય.
એમણે સહમતિ લીધી જ નથી. મારા જમણા પગના કોઈ પણ જાતના રિપોર્ટ્સ નથી કે અમારી પાસે સહમતિ લીધી નથી. એ મીડિયામાં ખોટું બોલે છે.
રિપોર્ટ આવ્યો છે, સમિતિએ રિપોર્ટ રજૂ કર્યો છે, એમાં શું આખું આવ્યું છે?
એમાં આવ્યું છે કે ડોક્ટરની બેદરકારી છે એ નકારી ન શકાય. આ ઓપરેશન શંકાસ્પદ લાગે છે. મેડિકલ બોર્ડે આ.